એક દ્રષ્ટિહીન છોકરી સફળતાનું એક ઉત્તમ ઉદાહરણ બનવા પામી છે. બારમા ધોરણના પરિણામમાં તેણે ટોપર કર્યું છે. સત્તર વર્ષની છોકરી દુનિયાનો ઘણો ભાગ જોઈ શકતી નથી, પરંતુ તે તેને તેના હૃદયથી અનુભવે છે. હરિયાણાના હિસારની રહેવાસી કાફી, કે જે માત્ર ત્રણ વર્ષની હતી ત્યારે તેના પર એસિડ હુમલો થયો હતો અને તેણીએ પોતાની દ્રષ્ટિ ગુમાવી દીધી હતી. તેમણે પોતાની સામે આવેલા તમામ પડકારોનો સામનો કર્યો અને કાફીએ ધોરણ બારની પરીક્ષામાં પંચાણું ટકા માર્ક્સ સાથે ટોપ પણ કર્યું છે. બ્રેઇલ લિપિ, ઓડિયો બુક્સ અને નિયમિત અભ્યાસના ઉપયોગને કારણે કાફી હંમેશા શૈક્ષણિક ક્ષેત્રમાં ટોચ પર રહી છે.
Exam time I used to give five to six hours to my studies, and I studied by audiobooks and uh, other uh, platforms like YouTube and other applications, which helped me a lot.
કાફી ચંદીગઢની એક અંધશાળાની વિદ્યાર્થીની છે. તેણે કહ્યું કે તેના માતા પિતાએ તેને દરેક પગલે પ્રોત્સાહન આપ્યું છે.
પેરેન્ટ્સ हर किसी की लाइफ में बहुत इंपॉर्टेंट रोल प्ले करते हैं। उसी तरह से मेरी लाइफ में भी मेरे पेरेंट्स ने इस जर्नी के दौरान बहुत हेल्प की है और उन्होंने मुझे जब भी मुझे थोड़ा लो लो फील हुआ, मुझे हमेशा मोटिवेट और प्राउड फील करवाया है। So I am really grateful that I got like this parents. मैं कोशिश करूँगी कि मैं अपनी पर्सनैलिटी को और ज़्यादा अच्छे से ग्रूम कर पाऊँ एंड अपनी स्टडी टाइमिंग को और इम्प्रूव करूँ।
ધોરણ બારમાં અભ્યાસ પૂરો થયો અને હવે કાફી રાજકીય વિજ્ઞાનમાં સ્નાતક થવા માંગે છે અને પછીથી સિવિલ સર્વિસીસ પરીક્ષા આપવા માંગે છે. તેમની આ કહાની ઉચ્ચ આત્માઓ, ધ્યેય પ્રાપ્ત કરવા માટે સખત મહેનત અને સફળતાની વાર્તા લખવાનું એક ઉત્તમ ઉદાહરણ છે.